તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ રોજ ઉત્તર પૂજન સહિતનું આયોજન કરાયું હતું આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે વીરદાતા જસરાજ સેનાની સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવાઈ હતી નો સરોમણ આપી બદલ કે સર્વ પ્રાતિકાને પુરે પાવન વિદાય હોય છે અને વિશેષ બનારો શ્રી કૃષ્ણ જે શ્રી રામ જે રવિ માફક આ વર્ષે પણ આહા નાના દ્વારા ગત વર્ષનીમાં પણ આ વર્ષે પણ રંગલ માતાના ભવ્ય દરબારનું આયોજન કરે છે તો માની પૂજા યજમાન યજમાનજીઓએ ભક્તિભાવ પૂર્વક આજે કરી છે અને રાંદલમાના એકસો ચોત્રીસ લોટામાં જે સ્થાપન થયું છે બ્રાહ્મણો દ્વારા ભાવ અને પૂજા કરવામાં આવે છે પરંતુ માતા એટલે કે ભગવાન સૂર્યનારાયણના એ પ્રતિ કે જે છાયા અને સંઘના સ્વરૂપે રંગલ માતાના બે લોટા તેડાય છે કુંવારજી વિશ્વાસ દ્વારા ઉત્તમ દિવસ પ્રાપ્ત થયો અને આજે એ કુંવારિકાઓ અને સૌભાગ્યોની ગૌણીઓ અને ગૌણીઓની પૂજા થશે અને ભાવથી ભક્તિપૂર્વક ગોરણીઓ પ્રસાદ એ લેશે માતાજીનું એ શરણ પ્રાપ્ત કરશે અને ભગવાન શ્રી પરિવાર ઉપર અને સીતાજી માટે માતાજીના જે હાથ રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સહ બોલો જય રાજ જેડીસી ન્યૂઝ સાથે યોગેશ ઉનડગઢ સાવરકુંડલા